નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના આતલિયા ઉંડાચ ગામને જોડતા પુલનું સમારકામ ન થતાં ગ્રામજનો રોષે ભરાયા. વાત જો કરવામાં આવે તો 10 વર્ષે કરોડના ખર્ચે બનેલા આ પુલના બે પિલરો 2 વર્ષ અગાઉ બેસી ગયા. વાત જો કરવામાં આવે તો કરોડોનો ખર્ચો કરવામાં આવ્યો, 10 વર્ષનો સમયગાળો ખેંચી લેવામાં આવ્યો અને ત્યારબાદ 2 જ વર્ષની અંદર બે પિલરો જે ખરા એ બેસી જવાના કારણે આ પુલને બંધ કરવામાં આવ્યો. આ પુલને બંધ કરવામાં આવ્યો, એના અલ્ટરનેટિવ તરીકે વર્ષો જૂનો જે પુલ ડૂબી જાય છે એ બાજુનો જૂનો ડૂબાઉ પુલનો ઉપયોગ કરવા માટે ગ્રામજનો મજબૂર બન્યા. પરિસ્થિતિ એવી આવી ચૂકી છે કે જેના કારણે લઈ અને ગ્રામજનો જે ખરા એ અકળાયા છે, કારણ કે એ લોકોએ લાંબો ઘેરાવો કાપવો પડે છે. ચોમાસામાં જો ડૂબાઉ પુલ ઉપર પાણી આવી જાય તો ગ્રામજનોએ 20 કિલોમીટરનો લાંબો ચક્કર મારવો પડે છે, જેમાં વિદ્યાર્થીઓ, નોકરિયાતો સહિત આવાગમન કરનારને ખૂબ જ મુશ્કેલી પડે છે. જેના કારણે લઈ ઉંડાચ, જેસિયા, વાગલધરા, બળવાડા ગામના લોકોએ સૂત્રોચ્ચાર કર્યા અને ચૂંટણીનો બહિષ્કાર કર્યો. કારણ કે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો ત્યારે પોતાના કામો સરકાર પાસે, અને તે પણ કેવી સરકાર કે જ્યાં સુધી આવા કોઈક આંદોલનો નથી થતા ત્યાં સુધી સાંભળતી નથી, એવી સરકારને એમના કાન ઉપર જઈ અને પડઘા પડે એ ભાવનાથી આ ગામના લોકો ભેગા થયા, એકત્રિત થઈ અને સૂત્રોચ્ચાર સાથે કહી દીધું કે પુલ નહીં તો મત નહીં. ગ્રામજનોએ કર્યો છે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર, કારણ કે એમના માટે જીવાદોરી સમાન આ પુલ જે ખરો એ છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં છે, બેસી જવા પામ્યો છે અને એના બે પિલરો જે ખરા એ જોખમી સાબિત થયા છે. 10 વર્ષનો સમયગાળો લઈ લેવામાં આવ્યો, કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, તે છતાં પણ કોન્ટ્રાક્ટરની સામે કાર્યવાહી ન કરતા અને પુલની મરામત તો કદાચ ગોકળગાયની ગતિએ શરૂ થઈ હોત તો પણ પૂર્ણ થઈ ચૂકી હોત, પણ તે પણ નથી થયું, માટે કરી અને ગ્રામજનો એ વિરોધ નોંધાવ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.